આજે આપણે ચોળીનું શાક બનાવવાનું છે, તો મેં એની અંદર ડુંગળી પણ નાખી દીધી છે અને મીઠું, પાણી, મીઠું અને ડુંગળી હારે નાખી અને હવે બાફવા દઈશ. ધીમા તાપે હંમેશા મારે બાફવાનું હોય છે, ધીમા તાપે બફાય છે. સીટી ઉપર સીટી પડે છે, તો ત્યાં સુધી આપણે ચોળા બફાય ત્યાં આપણે ચલો એનો મસાલો તૈયાર કરી લઈએ. લસણ લસણ ખાંડી, હું થોડું જ લસણ નાખું છું. લસણ ખાંડી લઉં થોડો ઘણો. લસણ ખાંડીને ખંડાઈ ગયું છે. હવે આપણે એમાં લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં પણ ખાંડી નાખશું આપણે. આપણે પણ જો સીટી ઉપર સીટી થવા લાગી અને આ બાજુ આપણે લસણ અને મરચાં બે ખંડાઈ ગયા છે. હવે આપણે એમાં ટમેટાં નાખી દઈશું. હવે ટમેટાને પણ હું ખાંડી નાખીશ. ટમેટાં, લસણ અને ડુંગળી, ડુંગળી નહીં સોરી, લસણ, ટમેટાં અને મરચું ખંડાઈ ગયું છે. તો હવે એમાં આપણે મસાલો નાખી દઈએ. જીરું, હળદર, પછી બે ચમચી જીરું અને દોઢ ચમચી ચટણી નાખું છું. અમે થોડું તીખું ખાઈ છીએ એટલે. અને હવે એને પાછું હું ખાંડી નાખીશ, એકદમ એક રસ કરી નાખશું. શાકનો મસાલો આપણે તૈયાર થઈ ગયો છે. હવે સીટી ઉપર સીટી પડે છે. સીટી પડે ત્યાં સુધી આપણે હવે બાજરાનો રોટલા કરી નાખીએ બે તાપે લોટી. થાળિયામાં મીઠું ઓછું છે તો આપણે થોડુંક નાખી દઈએ. તો ચાલો હવે આપણે બાજરાના રોટલા બનાવી નાખીએ.
આપણે બપોરે બાજરાના રોટલા જ હોય, કઠોળ હોય એટલે બાજરાના રોટલા જ હોય. અને અમે લગભગ તો બાજરાનો રોટલો વધારે ખાઈએ, બાજરો. સવારે એક નાસ્તામાં રોટલી હોય. બાજરાનો રોટલો બની ગયો એક. હું કંઈક આવી રીતે મારા રોટલા બને છે બાજરાના. એક સાઈડ સડી ગયો છે રોટલો, બીજી બાજુ બીજી બાજુ ચડે છે રોટલો બાજરાનો. આપણે એક રોટલો ચડી ગયો છે જો બે બાજુ મસ્ત મજાનો, અને બીજો રોટલો બનાવી અને શેડાવવા મૂકી દીધો છે. આપણે આપણે ઉદયભાઈ જો બેઠા બેઠા દડા રમે, એક હારે ત્રણ દડા એને આપી દઉં, પછી વારા ફરતી વારા ફરતી રમે, પછી એકાદ દડો વયો જાય, ત્રણ દડા વયા જાય ને એટલે પછી ત્રણે ભેગા કરીને દઈ દઉં એટલે પાછા રમવા મળે. કઠોળ ચોળી સડી ગઈ છે તો આપણે હવે શાક વઘારી નાખીએ. બે પવરા તેલ. આપણે એક બાજુ જો રોટલો બને છે, એક બની ગયો છે અને બીજો બને છે. અને આપણા જે રૂટીન મસાલા હોય તે જીરું ને હળદર, રાઈ ને ગરમ મસાલો, હિંગ, એ બધી વસ્તુ. તેલ થાય છે, હજી થોડીક વાર લાગશે. જો તેલ સરસ મજાનું આવી ગયું છે તો આપણે એમાં રાઈ નાખી દઈ, થોડુંક જીરું. આ બાજુ રોટલો પણ આપણો ચડી ગયો છે મસ્ત મજાનો. તો હવે ગેસ આપણે બંધ કરી દઈએ. કઢી થઈ જાય ને મજા આવે. સરસ મજાનો મસાલો થઈ રહ્યો હતો, થઈ ગયો હતો, એટલે આપણે હવે એમાં પાણી નાખી દીધું છે. થોડું થોડુંક અમથું ભલે હવે થોડુંક બફાય એમાં. હાલો બધા જમવા. જો આપણે બની ગયા, આજે બનાવ્યું છે ચોળીનું શાક, પાપડ અને બાજરાના રોટલા. હમણાં પાપ છાશ લેવા ગયા છે, છાશ આવી જાય એટલે જમી લે. હાલો બધા જમવા.